અને હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના ગોતામાં રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. એએમસી ઓફિસ પહોંચી વિરોધ કરવામાં આવ્યો હતો. ગોતાની વસંતનગર ટાઉનશીપના રહીશોએ વિરોધ નોંધાવ્યો. પીવાનું ગંદુ પાણી આવતા લોકોને બીમારીઓ વધી રહી હોવાનો તેમણે રજૂઆત કરતા વિરોધ કર્યો હતો. ગંદા પાણીની સમસ્યાથી અનેક લોકો અત્યાર સુધીમાં બીમાર પડી ચૂક્યા છે. વારંવાર રજૂઆત છતાં પાણીની સમસ્યાનું કોઈ જ નિરાકરણ નથી આવતું. વસંતનગર ટાઉનશીપના લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે.
પાણીની સમસ્યાની વારંવાર રજૂઆતો કરી, મૌખિક રજૂઆતો કરી, લેખિતોમાં કરી અને ઓનલાઈન કમ્પ્લેનો પણ કરાઈ, પણ વારંવાર આ પ્રશ્ન રહે છે. અને છેલ્લા બે ત્રણ વર્ષથી તો ત્રાહિમામ પુકારી ગયા છે પાણીના હિસાબથી, જે પાણી પૂરતું મળતું નથી અને જે મળે છે એ પણ દસ મિનિટ પાણી આવે છે, એ પણ ગટરનું પાણી આવે છે, જે હું પીવા લાયક પાણી જ નથી, તોય અમે પાણી આ પીએ છીએ કે જે બીમારીનો બીમારીનું ઘર કહેવાય. અને આપણી સરકાર જેવું કહે છે કે બીમારી માટે આપણે આ કરીએ, ચોખ્ખાઈ રાખીએ, આપણે પાણી જ અમે આ રીતનું પીએ છીએ તો કઈ રીતના અમે સાજા રહીશું?
પાણી નહીં આવતું, પાણી પાંચ મિનિટ આવે એ ગટરનું આવે છે. તો આ સરકાર પગાર અમને આપતી નહીં, તે અમારું હોભળતા જ નહીં, ગમે એટલી કમ્પ્લેન કરે તોય. મારું કહેવાનું એટલું જ છે કે અમારું હોભળો અને અમને પાણી આપો, અને આપો એ ચોખ્ખું આપો. પાંચ મિનિટ આપો એ ગટરનું જ પાણી આવે છે.